અને તમે વિચારતા હશો કે નવા કપડાં કેમ પહેર્યા? હા, આપણા ગામનો સબસ્ક્રાઈબર નહીં, વ્લોગ જોવાનો, વ્લોગ જોવો ને આપણે. મારો હે ને પોપટ થઈ ગયો. ગીતા બાબુ અહીંના કાકાને જોઈએ છે, ગીતા બાબુ નહીં જોઈએ હવે. આ મોરને શું કરવું છે કંઈ ખબર નહીં, હવે ઘરે જઈ પછી ખબર પડે. ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં. તો અત્યારે વાગી ગયા છે સવારના કંઈક 9:15 જેવું એમ કંઈક થયું છે અને પાછો આપણે વ્લોગ લઈને આવી ગયા છે અને નાસ્તો કરવાનો બાકી છે. તો હાલો નાસ્તો કરી લઈને આપણે ડેઈલી વ્લોગિંગનો ચોથો દિવસ છે. કન્ટેન્ટ નથી આપણી પાસે, કન્ટેન્ટ હોય ને તો કંઈક મજા વ્લોગ બને, તો આપણા વ્લોગ બને થોડો થોડો કન્ટેન્ટ ક્યાંક ગોતશો આડો અવળો આમ, તો એમ ડેઈલી બતાવી તો ખરા આપણે. તો વ્લોગ નાસ્તો કરી લઈ. નાસ્તો કરવા બેસી ગયો, નાસ્તામાં તો રોટલી દહીં છે. નાસ્તો કરી લીધો હે અને અત્યારે જવું વાડીએ, કેમ કે લીમડો લેવા જવો ને લીમડાનો મોરે લેવા જવો. તો હાલો જે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બીજું હું વાડીએ પૂગી ગયો અને અહીં જો લીમડો છે, એટલે આમ તો વાડીએ, આમ તો વાડીને રસ્તે ઊભો છું, જ્યાં રોડ છે અહીંયા ઊભો ને અહીંયા જ આપણું ખેતર છે. અહીં લીમડો હતો ને હવે આમાં મોર ગોતવો છે, આમાં હે અહીં જો ઝીણો ઝીણો મોર છે. આવું કામ આપ્યું અને આવો ઝીણો ઝીણો મોર ભેગો કરવામાં દેવાઈ જાય, એમાં કંટાળો એવો આવે. તો મોટો લીમડો હોય ને તો આજે વાંધો ન આવે, મોરમાં દેવાઈ જાય. તો કાંઈ નહીં, હાલો લઈ લે. કંઈક બનાવવું હોય છે ફાંકીમાં, મમ્મી કહેતી હતી બનાવવાનો, ના તો કંઈ પડાય નહીં, તોડી લે. હેલો જેટલો હાથમાં આવે એટલો. એક લીમડામાં જેટલો મોર આવે એમ હતો એટલો લઈ લીધો. હવે અહીંયા ઊંચો ઊંચો, હવે કાંઈ અંબાય એમ નથી. તો હવે ઓલી બાજુ ક્યાંક હોય તો જાય, બીજું હું. લીમડા તો ઘણાય છે પણ બહુ ઊંચા મોર છે જો આમાં. હવે આગળ હાલ્યા છે, ક્યાંક જો મળે તો મળે નીચે નીચે તો આપણે ત્યાંથી ઉતાર લે, બીજું શું હોય. બીજી ઠેકાણે આવી ગયો, જો અહીંયા હે થોડા થોડા મોર છે, તો અહીંથી હાલો ઉતાર લો, બીજું શું હોય. આમ જ લીમડામાં જ આમ શેઠે શેઠે આવતો જઈએ, રોડે રોડે આમ ઉતારતા જઈએ. બાકી એમ એક લીમડામાં તો ઊંચો ઊંચો હોય, એટલે વારો ન આવે. આ મોરને શું કરવું છે કંઈ ખબર નહીં, હવે ઘરે જઈ પછી ખબર પડે. ખાવામાં તો કંઈ હાલે નહીં, પણ કંઈક બનાવવું હોય છે લગભગ. કાંઈ નહીં, જેટલો ઉતરે એટલો ઉતાર લે, બીજું શું હોય આપણે. અમે હવે નવરા હતા, કંઈ કામ કરવા કંઈ હતું નહીં, એટલે કીધું એટલે આવવું પડે, બીજું કંઈ ના તો ન પડે. થોડોક એવો મોર ઉતારી લીધો, કેમ કે બહુ ઊંચો ને એટલે વારો નતો આમ ઉતારવાનો, કાંઈ જેટલો ઉતર્યો એટલો. ને હવે એને સાહિલભાઈની વાડીએ જઈને ત્યાં ઓલો મીઠો લીમડો છે એ લઈ આવી, કેમ કે હવે શાકમાં ને એમાં વઘારવામાં એ જોઈએ ને લીમડો, તો હાલો એની વાડીએ જઈને એ લઈ આવી. હવે એવું લાગશે તો પછી આવીશું પાછા, બહુ બાકી ઊંચો છે જોવો જ ને એમાં કેમ મારે આમ. તો કાંઈ નહીં, હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બીજું શું હોય. પવન છે ને તમને મારો હરખો અવાજ નહીં આવતો હોય એટલે માફ કરી દેજો, કારણ કે પવન નથી કે હું ના ન પાડી શકું, એટલે માઇક નથી મારી પાસે અત્યારે. સાહિલભાઈની વાડી તમે જોઈ જશે, ત્યાં હું ઘણી વાર જતો હોય તો ત્યાં જ જવાનો હોય લીમડો લેવા. ઓલો હનુમાન દાદાનું મંદિર ક્યાં છે ત્યાં વાડીએ આવી ગયો અને જો વિના કાકા ને ગીતા બહુ બે આવ્યો. શું કરો?
કી આવડો લીમડો કાપ્યો?
લીમડો કાપ્યો કુવાન કાંઠે.
અને આ ગીતા બાબુ અહીંના કાકાને જોઈએ છે, ગીતા બાબુ નહીં જોઈએ હવે.
મને બતાય.
હા, તમને બધા ક્યાં મીરુબેન શિવમ ને ક્યાં બધે?
શિવમને ઘેરે છે બધા.
ધીરે તમે બે જ અહીંયા વાળી એમ?
વાડી સહી.
મથવાનું.
વાડી ચોખ્ખી કરી.
કુવાન કાંઠું ઝારા ને બોયડી ને હતું ને એ બધું કાપ્યું.
કાંઈ લીમડો લઈ એ ઘરે જ કીધું કે લેતા. વિના કાકા ભારો બાંધી લીધો, જો ઘરે ઉપડ્યા. વિના કાકા ખાઈ લેવું હે કે?
હજી ખાવાનું વાર છે બધા.
અને ગીતા બાપુ શું લઈને દાંતે દઈને
કુવાડા, દાંતડિયું.
તે તમારે લીમડો બીમડો નથી જોતું કઈ?
લીમડો લેવો છે.
હા તો લઈ ગયો. ગીતા બાપુ તોલ લો, તોલ લો. જો અહીંયા રહ્યો લીમડો, તો હાલો તોડી લઈએ.
Fucking sour, take a cold shower, scream until you're louder, work until you're prouder, and fuck all the doubters, they're just fucking downers. I swear to God they all let me down. I always fought just to wear the crown. I'm pissed off at these fucking clowns who were all taught they deserve it.
સાહિલભાઈ આવી ગયા વાડીએ. શું હાલે સાહિલભાઈ? શું હે, પાણી વારવા આવ્યા? શું ઢોર પાવ આવ્યો?
ઘર ભેગું થાને ભાઈ.
ઘરે આવી ગયો લીમડો લઈ. આ લીમડો ક્યાં રાખવાનો? આ લીમડો ક્યાં રાખવાનો? આ લીમડો આપણે અહીંયા રાખી દે, બીજું શું હોય, પાણી એ તું લઈ આવી. વસી કોઈ ગોતું જો હે. કાલનો વ્લોગ તો એડિટ થઈ ગયો, પણ હજી કાલની થંબનેલ બનાવવાની બાકી છે. તો થંબનેલ બનાવી લે, પછી આપણે વ્લોગ પછી આમ બનાવવો હોય ને તો પછી થંબનેલ આડી પછી બનાવી એ ન મજા આવે. એટલે પહેલાં આપણે થંબનેલ જ બનાવી લઈએ. અત્યારે આપણે ફ્રી છે તો હવે થંબનેલ બનાવી લે, બીજું હોય પછી વ્લોગ 6:30 મૂકવાનો હોય એ ટાઈમે મૂકી દે. તો અત્યારે વાગી ગયા બપોરના 12:30, તો જમવાનું થઈ ગયું, તો હાલો જમી લે. હું તો હે ને સુઈ ગયો હતો, કેમ કે થંબનેલ બનાવતો હતો, પછી ફોન મેં કીધું મારા પપ્પા દઈ દો જોવા, અને હું પછી સુઈ ગયો હતો. અત્યારે હવે બપોરે જમવાનું થઈ ગયું હોય તો પાછો ઉઠી ગયો, તો હાલો હવે જમી લે, કેમ કે હવે નીંદર નહીં આવે, અત્યારે સુઈ ગયો હોય ને તો કાંઈ નહીં. હાલો હવે જમી લે, બીજું શું હોય. જમી લીધું ને ઉઠી ગયો ને અત્યારે વાગી ગયા બપોર પછીના 3:30. અત્યારે જવું થાણા કલાક, કેમ કે શીણાની એને ડાયર કરાવવા જવું જો આમાં રિક્ષામાં લઈને. હું મારા પપ્પા જાય છે અહીંયા. મારો એને પોપટ થઈ ગયો. મેં નહોતું કીધું કે થાણા ઘરે જઈશ હું મારા પપ્પા. મારા પપ્પા કે તારે નથી આવી, કે તું ઘરે રહે.
તો કાંઈ વાંધો નહીં, બીજું હું આપણે ઘરે રહી ને ક્યાંક આપણે આડાવરા જાવું. હવે વ્લોગ મૂકવો હોય તો એ વ્લોગ મૂકવા તો નેટ તો જોવે, તો ક્યાંક હું બહાર જાઉં, કેમ કે હવે નેટ ગોતવું જોઈએ ને ક્યાંક, એમને એમ તો કંઈ વ્લોગ મુકાય ને ક્યાંક વાઈફાઈ હોય ને કંઈક કરી, બીજું શું આપણે. હાલો જાય. નિશાનની અંદર આવી ગયા. પહેલાં મેં હું જ્યાં ભણતો ને અહીંયા, અને તીર્થભાઈ મારા હારે છે. શું લેવા આવ્યા હે? એમ તો સાહેબ છે, અમે સાહેબ પાસે આવ્યા છીએ તો હા મફત વાઈફાઈ નથી કીધું. સાહેબને એક્ટિવા પીડી છે. રામજી સાહેબ સારું ને?
હા.
શું હાલે?
બસ આનંદ હો.
બહુ ઝાઝા દી હો આવ્યા.
હા હા, શું હાલે, મજામાં?
મજામાં. આ તીર્થભાઈ જો અહીંયા
હા હા.
રામજી સાહેબ સારું.
જો સાહેબ અહીંયા કામ કરે એનું, સાહેબ પાસે જ ભણતા નહીં સાહેબ? પેલા તમારા પાસે.
હવ.
હા, અમે જૂના સાહેબ, પછી અહીંયા 6 સુધી અહીંયા ભણ્યો, પછી ત્યાં વી ગયા ને આ તીર્થભાઈ અહીંયા જ ભણતા. ભણતો કે નહીં?
હું આઠમું ભણ્યો, પછી ભણ્યો એક ધોરણ.
હા, આપણા ગામનો સબસ્ક્રાઈબર નહીં, વ્લોગ જોવાનો, વ્લોગ જોવો ને આપણે કેવા લાગે? સારા લાગે ને? ઘરે આવી ગયો ને અત્યારે વાગી ગયા સાંજના 6. અને તમે વિચારતા હશો કે નવા કપડાં કેમ પહેર્યા? અત્યારે જવું લગ્નમાં મારે પપ્પાને બે વળિયા. તો હાલો હવે નીકળી, કેમ કે રાતના લગ્ન છે ને એટલે અત્યારે જવાનું. જમી લીધું ને પાછા ઘર બાજુ નીકળી ગયા. ત્યાં કંઈ ક્લિપ તો લીધી નથી, તો બેન્ડ વાજા વગાડતા તેની ક્લિપ લીધી હતી. હવે ત્યાં જો હું બોલે જ તો મારો અવાજ ન હોત, કેમ કે ત્યાં અવાજ બહુ થતો હતો. અને હું પપ્પા બી પાછા નીકળી ગયા, જમવાની મજા આવી ગઈ ને.
હમ.
હવે પાછા નીકળી ગયા, અડધે પગલે પૂગી ગયા છે. તો હવે હાલો ચાલુ રાખી પાછું આપણે. ઘરે આવી ગયો ને કપડાં બપડા બદલાઈ લઈ પછી જાય ક્યાંક બહાર. તો આજનો વ્લોગ અહીંયા સુધી, આ વ્લોગ અહીં પૂરો કરું છું. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી રામ, બાય બાય.